નમસ્કાર ખેડૂત મિત્રો તારીખ ચૌદ હાથ બે હજાર ચોવીસ ને વાર રવિવાર આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ પણ તે પહેલા આર ખેડૂત મિત્ર ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી કરીને તમામ માર્કેટિંગ યાર્ડના તાજા બજાર ભાવ મળતા રહીએ જસદણ માર્કેટ યાર્ડના ભાવ ઇંગદાણા અગિયારસો થી પંદરસો ને પાંચ રૂપિયા જીરો તેતાલીસો થી બાવનસો ને પચાસ રૂપિયા એરંડા એક હજાર એસી થી એક હજાર એસી રૂપિયા પચાસ રૂપિયા મરતાલાલ પંદર બારસો રૂપિયા અડદ સાતસો થી ચૌદસો રૂપિયા મગ અઢારસો થી અઢારસો રૂપિયા સોયાબીન સાતસો આઠ થી આઠસો પચીસ રૂપિયા બાજરી બસો એસી થી ચારસો ચાલીસ રૂપિયા તલકાળા અઠવીસો થી અઠ્યાવીસો રૂપિયા તલ સફેદ બાવીસો પંચાવન થી સત્યાવીસો રૂપિયા ઘઉં ટુકડા ત્રણસો પચાસ થી પાંચસો ને વીસ રૂપિયા ઘઉં લોકવન ત્રણસો ત્રીસ થી ચારસો એંશી રૂપિયા મગફળી નવસો પચાસ થી તેરસો ને અગિયાર રૂપિયા કપાસ તેરસો પચાસ થી પંદરસો ને સિત્તેર રૂપિયા